से आपकी जि- जि- उधर तक नजर जा रही है, वो सब मेरा है।
Oh my God, how can this possible?
Ambani को टक्कर दे सकते हैं।
જોજો.
ત્રણ ચાર કરોડ નું હોય છે ને મકાન.
ના ના, એ તો તમે બહુ ઓછું કહી દીધું.
ઓછું કહી દીધું? ઓહો, તો તો હવે ચાલ દો કે ખાટાના બજારમાં કામ માટે.
તો હું કે ના આવ્યો તો નાની નાનીએ કીધું દહીણું લેવા ગયો નહીં.
આયા તો હલવાઈ ગયા હી હરખી રીતના. હવે વન બાય વન ઘેટા બકરા ઉતરે છે.
હોલ, એક કિચન ને એક બેડરૂમ, વન બીએચકે, સાડા સત્તર લાખ. કોઈ પણ લેવું હોય તો મારો કોન્ટેક્ટ કરજો.
ક્યાં જાવ છો ઈતા કાકા?
નોકરી ઉપર.
નોકરી ઉપર. ક્યારે આવશો પાછા? જોજો, જોન આ જોન સીના ને પાડી દીધો એક તો ડમરું બનાવીને વગાડ્યું છે. એક તો ક્યારનો રોવે છે, ઘડિયાળ જોઈ છે, ઘડિયાળ જોઈ છે પણ. હા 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 મારો બર્થડે નથી, સમીરનો બર્થડે છે.
Happy birthday, Sabi. Happy birthday.
તો કેમ છો મિત્રો, મજામાં જ હશો? મારા vlog ની અંદર તમારું હાર્દિક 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 સ્વાગત છે. તો બસ સવાર સવારમાં હવે ઉઠી ગયો છું. હું તો રાત્રે બર્થડે સેલિબ્રેટ કર્યો હતો ને, એટલે મોડા સુધી જઈ ગયા હતા, એટલે પાછા મોડા ઉઠ્યા. બ્રશ ને એવું બધું આપણે કરી લીધું. નાવાની ઈચ્છા થતી નથી સવાર સવારમાં, એટલે તો હવે નાયો નહીં. ઈચ્છા થાય એ જ કરવું ને. તો હવે જાઉં છું નીચે. હું રહ્યો. ક્યાં જાવ છો ઈતા કાકા?
નોકરી ઉપર.
નોકરી ઉપર. ક્યારે આવશો પાછા?
છ વાગે.
છ વાગ્યા. સરસ લ્યો. આ છે આપણા નિલેશ ફુવા, આ છે ખુશી અને આ મીના ફુઈ, આપણો કાનજી.
શરમાઈ ગયા તો.
મિત્રો, નાસ્તો કરીને હવે જાઉં છું પાણીની બોટલ લેવા. ખાલી બોટલ છે. બસ મિત્રો, પાણીની બોટલ લેવા. શું કરો છો એલા? હું ને રુદ્ર અત્યારે તેનું મૂકવા જાય છે. રુદ્ર એ નાનકડું પકડી લીધું છે, નાનું દહીણું પકડી લીધું. વાહ રુદ્ર વાહ. તરફ અમે બે હાલીને જઈ રહ્યા છીએ. રુદ્ર ને રુદ્ર, તને મજા આવે છે?
હા.
હા, એકલો હાલીને આવતો રહ્યો લે, કે એમનો આમ કામ ઈ ગયો તું?
તો હું કે ના આવ્યો તો નાની નાનીએ કીધું દહીણું લેવા ગયો નહીં.
ગારું બોલતા, સોરી, ગારું ન કહેવાય. હું બાથરૂમમાં હતો. હવે આ બે ફાઇટ કરવા જાય છે. દબી ચાલુ થઈ ગઈ છે. જોન સીના ને ગ્રેટ ખલી. ઓહો ઓહો, જોન સીના ઉપર ભારી પડે છે ગ્રેટ ખલી. ઓહો બાપ રે બાપ, જોઈ કોણ વિજેતા થાય છે. ઓ, જોન સીના ને ભારી પડી જાય ગ્રેટ ખલી. એ જોન સીના ભાઈ સાહેબ બોલી ગયા. હા હા હા, જોજો જોન સી આ જોન સીના ને પાડી દીધો એક તો. હા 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 હા, બે પડી ગયા. જોન સીના, ગ્રેટ ખલી બે પડી ગયા.
તો રુદ્રભાઈ, તમે કેવું મહેસૂસ કરો છો જીતી?
મસ્ત.
મસ્ત. બીજું કઈ આમ કેવું મહેસૂસ થયું તમે આ ફાઇટ કરી એટલે?
આને માર્યો. આને માર્યો.
આને માર્યો. રોનકભાઈ, તમે કેવું મહેસૂસ કરો છો? કઈ કેવા માંગશો?
આ હું જટ મુટાનો માર્યો.
તે રુદ્રને માર્યો ન હોય તો થાકી ગયા, શ્વાસ ચડ્યો તો શું થયું?
હા.
શ્વાસ ચડી ગયો, માતાજી આવી ગયા તા પછી.
હા.
એ એ પાછળ ધબા ધબા આજે તો કઈ થાય જો રોનક ને તો.
ઈ ઈ ઈ ઈ ઈ ઈ.
માતાજી આવે જો, સિસકારા બોલાવે હે, સિસકારા બોલાવે હે આ તો. રુદ્રભાઈ જવા દે છે નાના સમજીને રોનકભાઈ. બે ભાઈએ ફાઇટ કરી લીધી છે જોન સીના ને ગ્રેટ ખલીએ. તો કેવું ગ્રેટ ખલી, તમે જીતીને કેવું મહેસૂસ કરો છો? મિત્રો, હવે હું ને રુદ્ર જાય છે છાશ લેવા, આલકરીમાંથી છાશ લઈ આવી. તો મિત્રો, હવે છાશ લઈને જાય છે હવે ઘરે છાશ.
ક્યાંથી ઘરે સાસ લઈ.
તો મિત્રો, હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો બધા બેસી ગયા છે જમવા. આપણે ત્યાં મહેમાન આવ્યા છે, તો પેલા મહેમાનને જમવા બેસાડી દઈએ ને. તો મિત્રો, મહેમાનને વાણેલો ખાવા આપણે બોલાવ્યા છે, તો એમને વ્યવહાર પણ કરવો પડે, એટલે હવે વ્યવહાર કરી નાખીએ.
ડમરું બનાવી આવે.
મિત્રો, તમે પણ જણાવજો કે આવું તમે કોઈ દી કરેલું છે, રહીમાં હો તમે આવી રીતે કે ડમરું બનાવીને વગાડ્યું છે? તું ઓર્ડર કરમાં.
થઈ ગયું ને ડમરું.
મિત્રો, જોઈ લ્યો, ઓહો ઓહો, વગાડે હે હો. અરે રે. તો મિત્રો, હવે થોડીક વાર દિવેશભાઈના લગ્નની આપણે કેસેટ જોઈ લઈ. તો મિત્રો, હવે આ બધા જાય છે નવા ઘરે મેહુલ કાકાના, પણ રિક્ષાની ક્યારની રાહ જોવે છે, પણ રિક્ષા હજી આવી નથી રાજુભાઈની.
હાલો હુઈ જા.
આ એક તો ક્યારનો રોવે છે, ઘડિયાળ જોઈ છે, ઘડિયાળ જોઈ છે, પણ
એને નથી ખાવી.
આ મનાવા આવ્યા નિલેશ બુઆ.
ખાતો નહીં, ખાતો નહીં.
સી વાળી.
હમણાં ખાધી હતી.
હા.
ખાઈ દો.
ઓય, તું ખેલો ના કર. મિત્રો, હવે જાય છીએ આપણે નવા ઘરે, તો બધે હવે હાયલા જાય. તો અહીંયા બધા ઘેટા બકરાની જેમ બધા બેહી ગયા છે.
તો મિત્રો હવે આ બધા એક વન બાય વન ઘેટા બકરા ઉતરે છે. તો મિત્રો આ છે નવું મકાન, જો બહારથી કેવું છે. તો મિત્રો આ છે આપણા મેહુલ કાકાનું ઘર, ગેડી છે, અહીંયા બાથરૂમ છે, અહીંયા રૂમ અને રસોડું બે ભેગું છે. અને અહીંયા અંદર એક રૂમ છે, અહીંયા બેડરૂમ છે,
કયો ઈ?
અહીંયા બેડરૂમ છે જોઈ લ્યો. અને અહીંયા પણ બાથરૂમ છે, અહીંયા કપડા ધોવા.
ખોલીને બતાવો.
ખોલી નથી દેખાડવું. અને કેવું વન બીએચકે કહેવાય ને, કેવાય વન બીએચકે કહેવાય ને, વન બીએચકે.
હોલ, એક કિચન ને એક બેડરૂમ, વન બીએચકે, સાડા સત્તર લાખ. કોઈ પણ લેવું હોય તો મારો કોન્ટેક્ટ કરજો.
હા, રેડી. તમારો નંબર નાખી દઈશ આમાં.
મારા તમારા નંબર છે ને તમે ડિસ્ક્રિપ્શનમાં નાખી દેજો.
હા, ઓકે હાલો. તો મિત્રો હવે આપણે ઉપર જઈએ. હક નથી કરતા, ઉપર ચડી ગયા. લે
ઉતરી ગયા.
રૂમ બતા જતે, રૂમ તો બતાય અમને.
જેવી રીતે નીચે છે એવી રીતે જ ઉપર છે. આયા તમને કેવું કોમેન્ટમાં બધા જોવા આવે. આયા શું છે? આયા શું છે? ઓહો, આ બાથરૂમ છે. અહીંયા બારી છે, બહારનો વ્યૂ જોઈ લ્યો તમે, બહારનો વ્યૂ કેવો દેખાય.
હવે સરસ આવે કે કે બહુ સરસ આવે.
ઠંડો પવન. અહીંયા પપ્પા રહ્યા ઈ કંઈક માપ લખે છે. અહીંયા જે બારી કંઈક બીજું કંઈક ફિટિંગ કરવાનું છે ને તો એનો માપ લખે છે. આ છે અહીંની સોસાયટી. મેહુલ કાકા, સોસાયટી નું નામ શું છે? હે મેહુલ કાકા, સોસાયટી નું નામ શું?
Greenland park.
Green land park society નું નામ છે. નામ પણ એકદમ સરસ છે, મકાનની જેમ જ સરસ છે. શું ને રોહિતભાઈ કહે કે ચામાં નાખી નથી ખાંડ, એમના મોરે મોરી કરી છે.
કરવા રાખીએ.
અત્યારે ખાંડ નાખી ને ઓગાળી. તો મિત્રો હું આ બધા ભેગો છે ને દુકાને વીઈ ગયો હતો. દુકાને ગયો ને તે રિક્ષામાં દુકાને વીઈ ગયો હતો, તે બધા મેલીને મને વીઈ ગયા. હવે શું કરવું?
અહીંયા આપણું ઘર છે ને મેહુલ કાકાનું, અહીંયા રિક્ષા પાર્ક કરીને રાખેલી હતી તો બધા વીઆઈ ગયા છે. અને આના ભાઈ ના રવાડે ચડી ગયા કે રિક્ષામાં. આને આને તો બહુ દાંત જ ચડે છે જ્ઞાનના. હવે આ ઘેરે અમે ઘરે જાશું શું ખબર,
આજ રિક્ષામાં તને ઘરે પહોંચાડી દઈશ.
વાંધો નહીં. બેંક થઈ ગયો છે મોટા ભાઈ આપણી ઉપર લોચા લાગી ગયા. અને આ વિવેકભાઈ છે, એમને મકાન અહીંયા લીધું છે. કેટલામાં લીધું વિવેકભાઈ મકાન?
બે કરોડ
સોળ લાખ એકાવન હજાર. વાહ, શુક્રિયા, thank you, congratulation.
मेरे पास बहुत पैसा,
Sorry, thank you નહીં,
मेरे पास बहुत पैसा है।
बहुत पैसा आया.
મારા ભાઈને લ્યો,
तो इधर से आपकी उधर तक नजर जा रही है वो सब मेरा है।
Oh my God, how can this possible?
મારા ભાઈ રિક્ષા વાળાને તો લ્યો, મારા ભાઈ રિક્ષા વાળાને લ્યો, રિક્ષાના માલિક ને એલા.
मेरे पास बहुत पैसा है, हम अंबानी को टक्कर दे सकते हैं।
તો જો હવે બાય ડિફોલ્ટ હવે આપણે ઘરે તો જાય, રિક્ષામાં થઈ તો ગયું બેવાનું. મેલવા આવે છે ને, મેલવા આવો ને તમે તો કા કરવા તો હવે જાય
ના ના, હા કરવા આવી. હા કે જાઓ ભાઈ, તો ચોખ્ખો જ પાડો.
ઘરે જાય હવે કાકા અમારા
કેના તમારે ઘર બાર હે?
મૂકવા કોણ આવે?
તો નો હોય લે. એટલે આ તો કેવી હાવ હલકી વાત કરી નાખી લે.
એમ નહીં, તમને ઘરે મૂકવા કોણ આવ્યું?
ઘરે મૂકો, આ દિવ્યેશભાઈ આવે છે.
રિક્ષાનું સેટિંગ કોઈએ કરી દીધું?
હા એ ભાઈ સોરી હો, તમે છો, તમે તમે સ્પોન્સર હો, તમે વચેલા હો.
નામ બોલો મારું.
કેવલભાઈ, કેવલભાઈ કરી દીધું સેટિંગ.
હા એમ.
હાલો
હા એમ
તમારા ઘર બાર કેવા હે? હારા હે કે ભૂંડા?
શું ગયો?
કઈ ને તમારા ઘર બાર હે.
હા હોય જ ને.
હરકી ગયા કેટલા ત્રણ ચાર કરોડ નું હોય છે ને મકાન.
ના ના એ તો તમે બહુ ઓછું કહી દીધું.
ઓ શું કહ્યું? ઓહો, તો તો હવે ઘાલ દો કે ખટારા બટારામાં કામ પતે.
ત્રીસ ચાલીસ કરોડ સમજી જાવ ને,
તો તમે રિક્ષામાં કાં બેઠા હો?
તો તો અત્યારે ખટારામાં જ ઘાલ દો. તો તમે રિક્ષામાં શું કરો છો?
તમે રિક્ષામાં કાં બેઠા હો?
જીવવાનો હક જ નથી એ તમારે. ગાલી દો
હવે વિડીયો બંધ કરી નાખો તો સારું છે.
એમ નહીં, તો તમે રિક્ષામાં શું કરો છો? તમારા બીએમડબલ્યુ ગયા?
બસ. અમને એવું શોખ થયો કે નાના માણા ભેગું ફરી અત્યારે બધાને બધાને સરખી પ્રાયોરિટી આપવી.
આ મોટા ભાઈ વિડીયો વિડીયો થોડીક વાર બંધ કરી નાખો ને.
ઓલા ભાઈ કઈ કઈ ઉતાર.
શું બોલો ને?
હવે આવી ગઈ ક્લિપ, બંધ કરી નાખો ને થોડીક વાર,
ના ના પણ આ ભાઈ લાંબી લાંબી કરે છે,
અમને થોડીક મજા આવે બોલવાની, બીજું કઈ નહીં. થોડુંક બંધ કરી નાખો તો.
કેસ કેસર ચોટાડે છે આ દિવ્યેશ. તો ભાઈ તમારું નામ કહી દો એટલે ખબર પડે.
ના, નામ નો દેવાય.
ના તમે ફેમ કમાવશો, ફેમસ થાશો.
સિક્રેટ સિક્રેટ સિક્રેટ.
તો ભાઈ આ સિક્રેટ રાખે છે પોતાનું નામ, એટલે આ એમ કે અંબાણી થી પણ અમે બધા રૂપિયા વાળા છીએ, જે બધું દેખાય એનું જ છે એમ કેવા માંગે છે. જ્યાં નજર જાય બધું એનું જ છે.
સોને કી ગાય, સોને કા કુત્તા.
તો મિત્રો અહીંયા ભરાણી છે શુક્રવારી, તમે જોઈ શકો છો. બસ લ્યો, શુક્રવારી પૂરી થઈ ગઈ. કેમ કે તો મિત્રો હવે અહીંયા રોડ વચ્ચે શુક્રવારી સામે ભરાય છે, અહીંયા રાખી દીધી છે રિક્ષા. ઓલો જે આપણો એક માણા હતો એ એ ઠેલા લેવા ને એવું બધું લેવા ગયો છે. તો હવે એ આવ્યા પછી હવે અહીંથી આપણે નીકળી. અહીંયા તો હલવાઈ ગયા હી હરખી રીતના. હવે ત્યારે ઘરે લઈ જશે, હવે હું ખબર. ઓલા આવે શુક્રવારી માંથી ઠેલા બધા ઉપાડવાના છે. તો મિત્રો હવે થાકીને એને ચા મંગાવી છે દિવ્યેશભાઈ, ચા પી લઈને. તો હજી આ લોકો આવ્યા નથી. હવે અંધારું હાવ સારા માંડ્યું, પેટ્રોલ પંપે લાઈટ ચાલુ કરી દીધી છે.
હા ભાઈ રિયા.
બોલો બોલો અટકાવમાં તમે.
ભલે રિયા.
મિત્રો હવે હું ફાઇનલી ભોગી ગયો છું ઘરે અને રિક્ષાની અંદર ફૂલ ગદા ગદી હતી તો એમાં હું વિડીયો શૂટ ન કરી શક્યો. તો હવે તો રાત થઈ ગઈ છે અને હવે તો આપણા સમીરભાઈ પણ ઘરે આવી ગયા છે. સવારના ગયા તા, હવે છે ઠાયવા. માં ખાવામાં શું હે એમાં? ચણાનું બિસોડાનું શાક. અને અહીંયા તો બારે તો હજી દિવાળી ગઈ નથી, હજી અહીંયા બધા ફટાકડા ફોડે છે. આ છોકરાને દિવાળી નથી ગઈ હજી.
એક ફોન આવ્યો, હજી બે માં ફોન.
એક દે ભાઈને, એક દે.
બે.
રોનક ફટાકડો ફોડીશ,
હા, એક આપ.
ભાઈને દે.
જોજો હવે આ રોનક ફટાકડો ફોડે છે.
રુદ્રા ભાઈને આમ.
આ ઝીણી તો અહીંયા ઊભી છે. એ ઝીણી શું કરસ તું?
એ તો વગર ના
એ
ગઈ.
મેહુલ કાકા ની અમને મેલીને ગઈ ગયા, આયા ગઈ ગયા તા.
આવતા રહ્યા બીજાની રિક્ષામાં.
હે, હવે મફતમાં મને પૈસા દેવા પડ્યા એ ભાઈને ચાલી
અમે અહીંયા પાછા આવ્યા તો વળી હા, અમે બીજી રિક્ષામાં આવ્યા.
ફોન પાછો આવ્યો.
તો તમારે કેવું તો જોઈએ ને.
શુક્રવારે અમે ઉભા રહ્યા અહીંયા બે કલાક અહીંયા ઉભા રહ્યા છીએ.
તો એમ નહીં તો તારે કહેવાય ને કે અમે પાછા આવશું, અહીં રહી જાઓ તમે ઘડીક ઉભા રહો.
અમને લાગ્યું ફોન તમે કરશો, પણ તમારો ફોન ન આવ્યો.
પણ તમારે કેવું તો જોઈએ ને અમને.
ઈ કે રિક્ષામાં વયા ગયા. અને
કેવલ કે ફોન કર્યો નહીં, નીકળી ગયા.
તમારે કઈ તો જવું છે ને અમને કે અમે જાય હમણાં આવી એમ તો ફોન કર.
હાલો હવે બીજું શું પ્રેન્ક થઈ ગયો આપડી ઉપર મોટા પાયે. તો મિત્રો હવે જમીન હવે અહીંયા બેઠા છીએ. અહીંયા પપ્પા ને નિલેશ ફુવા બેઠા છે, અહીંયા સમીર ને હિતા કાકા બેઠા છે.
એ નોર્મલ,
તો હવે સુખ દુઃખ ની વાતો કરે છે.
એ નોર્મલ.
તો મિત્રો હવે થઈ ગઈ છે મોડી રાત, તો હવે આપણા vlog કરી છે સમાપ્ત. અને વિડીયોને કરી નાખજો લાઈક, અને જો મારી ચેનલની અંદર જો નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક બીજા vlog અંદર.